વડોદરા શહેરમાં છેલ્લા કેટલાય દિવસોથી સ્માર્ટ વીજ મીટરનો મુદ્દો વેગ પકડી રહ્યો છે. આ મામલે અલગ અલગ જગ્યાઓએ વીજ કચેરીઓ પર લોકોનો હલ્લાબોલ સામે આવી રહ્યો છે. ક્યારેક ન જોયું હોય તેટલું મસમોટું વીજ બિલ આવી રહ્યું છે. ત્યારે હવે આ મામલે ઇન્ડિયા ગઠબંધન દ્વારા આંદોલનની જાહેરાત પણ કરવામાં આવી છે. આજે લોકોમાં એમજીવીસીએલ વીજ કંપની સામે રોષ જોવા મળ્યો છે. તેમના દ્વારા સ્માર્ટ વીજ મીટરની કામગીરી કરવામાં આવી રહી છે. તેમના દ્વારા ગરીબ અને મધ્યમ વર્ગીય પ્રજાને લૂંટવામાં આવી રહ્યો છે. સત્તાપક્ષ દ્વારા લોકો પર બોજો નાખવામાં આવ્યો છે. સ્માર્ટ મીટર જબરદસ્તી મૂકવામાં આવ્યા છે, જેથી આ તગલખી નિર્ણય છે. સ્માર્ટ મીટરના નામે થતી દાદાગીરીનો વિરોધ કરીએ છીએ. આજે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી આંદોલનની શરૂઆત કરવામાં આવી હતી. પ્રજા અનેક પ્રશ્ને મોંઘવારીમાં પીસાઈ રહી છે. હવે સ્માર્ટ મીટરના નામે લોકોને લૂંટવાનું શરૂ કરવામાં આવ્યું છે.
કલેક્ટર કચેરીમાં રાજ્ય સરકારને આવેદનપત્ર મોકલ્યું છે કે સ્માર્ટ સિટીમાં જે ભ્રષ્ટાચાર વડોદરા શહેરમાં થયો, વડોદરાને સ્માર્ટ ના બનાવી શકાતા ભાજપના શાસકો જે જીબીના જે સ્માર્ટ મીટરના નામે જે ઉઘાડી લૂંટ ચલાવી છે એને સખત શબ્દોમાં વખોડીએ છીએ. આવા તગલખી નિર્ણયો બિલકુલ ચલાવવામાં નહીં આવે, પ્રજાજનોને વિશ્વાસમાં લીધા વગર. અને તમે જુઓ કે સ્વયંભૂ લોકોનો રોષ ફાટી નીકળ્યો છે. આજે અલગ અલગ જીબીના સેન્ટરમાં ફતેગંજ હોય, અકોટા હોય, ગોરવા સુભાનપુરા હોય, બધી જગ્યાએ લોકો સ્વયંભૂ જાય છે. કેમ? કારણ કે પ્રજાને આ સરકાર પર વિશ્વાસ નથી રહ્યો અને આ સરકાર જે તગલખી નિર્ણયો લે છે એનાથી પ્રજાને નુકસાન છે. એક બાજુ મોંઘવારી, બેરોજગારી, જીવન જરૂરી ચીજવસ્તુઓ મોંઘી, પેટ્રોલ ડીઝલ મોંઘા, શિક્ષણ મોંઘું, તો કોઈ ગરીબ અને મધ્યમ વર્ગ પોતાનું ઘર કેવી રીતે ચલાવશે? ત્યારે આ બધી બાબતો વિચાર્યા વગર આવા તગલખી નિર્ણયો જે ઠોકી બેસવાની વાત છે એ નહીં ચલાવી લઈએ. આજે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું છે કે રાજ્ય સરકારને તમે ધ્યાન દોરો. અમારા gujarat વિધાનસભા વિપક્ષ નેતા અમિત ચાવડા સાહેબને પણ અમે રજૂઆત કરવાના છે, પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ સાહેબને પણ રજૂઆત કરવાના છે અને આ બાબતે જરૂર પડશે તો ગાંધીજીના માર્ગે આંદોલન પણ અમે કરીશું.
સ્વાભાવિક છે કે સરકારની મૂળભૂત ફરજ છે કે પ્રજાને વીજળી, પાણી અને ખોરાક જેવી જીવન જરૂરિયાતની ચીજવસ્તુઓ મફતના ભાવમાં પૂરી પાડવી જોઈએ. તમે દિલ્હી અને પંજાબની અંદર જુઓ, એ દિલ્હી અને પંજાબની સરકાર વીજળી ખરીદે છે અને 200થી 300 જેટલી વીજળી ગ્રાહકોને મફત આપે છે. એક gujarat એવું છે કે જેની અંદર વીજળીનું સૌથી વધારેમાં વધારે ઉત્પાદન થતું રાજ્ય છે. gujaratની પ્રજાએ 156 જેટલી સીટો આપી, ખોબે ખોબાભરી મત આપ્યા અને સામે શું આપ્યું? તો કે મોંઘવારી, બેરોજગારી અને ઉપરથી પાછું પડ્યા પર પાટું માર્યું હોય એવી રીતે વીજળીના પ્રીપેડ મીટરના બિલ લઈ આવ્યા છે. એનો અમે સખત વિરોધ કરીએ છીએ. હજુ તો આ ડિજિટલ મીટરને હજુ 15 વર્ષની વેલિડિટી બાકી છે, તેમ છતાં પણ આજે સ્માર્ટ મીટરની વાતો કરે છે. ત્યારે અમારે કહેવું છે કે તમે વીજળીના થાંભલા સ્માર્ટ કરો, તમે વાયરો સ્માર્ટ કરો, તમે અંડરગ્રાઉન્ડ કેબલિંગ કરો, પરંતુ એ સ્માર્ટ નથી કરવું. ખાલી gujaratની પ્રજાને લૂંટવી છે, માટે અમે એનો સખત વિરોધ કરીએ છીએ.